નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ સંપૂર્ણ ભરતીની માહિતી મેળવીએ તે પહેલાં જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણી ચેનલ પર ઓલરેડી વિડીયો લેક્ચરની સિરીઝ શરૂ થઈ ચૂકી છે મિત્રો, એકવાર એની વિઝિટ કરી લેજો, જેમાં મેથેમેટિક્સ, Reasoning, બંધારણ જેવા વિષયો કવર કરવામાં આવે છે અને એક પણ પ્રકારની ફી લીધા વગર બધી જ રીતે ફ્રીમાં છે મિત્રો, બરોબર. ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, પીડીએફ ફોર્મેટનું મટીરિયલ, નવી નવી ભરતીઓની માહિતી ત્યાં મળતી રહેશે મિત્રો. તો હવે આગળ માહિતી મેળવીએ તો સ્ટેનોગ્રાફરની જે છે મિત્રો વેકેન્સી જે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવી છે, જેના વિશે આપણે મિત્રો ડિટેલમાં માહિતી મેળવીએ તો પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાના ઓલરેડી શરૂ થઈ ચૂક્યા છે મિત્રો, અને તેમાં ઓગણીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો, બરોબર છે મિત્રો. ઓજસ અથવા તો જીએસએસબી કોઈ પણ સાઇટ પરથી મિત્રો તમે ભરી શકશો. અને ત્યારબાદ મિત્રો એમાં આગળ આપણે વાત કરીએ તો પરીક્ષા જે છે એ બે પરીક્ષા આવશે, એક લાયકી પરીક્ષા આવશે અને એક મુખ્ય પરીક્ષા આવશે, બરોબર છે મિત્રો, જેની આપણે આગળ માહિતી મેળવીશું. હાલ મિત્રો વેકેન્સીની માહિતી મેળવીએ તો ભરતી ક્રમાંક બસો ને ચોપન બે હજાર ચોવીસ પચીસ ગુજરાતી સ્ટેનોગ્રાફર જે છે ગ્રેડ ટુ વર્ગ થ્રી, એની કુલ ચોત્રીસ વેકેન્સી આવી છે. કેટલી? ચોત્રીસ. જેમાંથી ઈડબ્લ્યુએસ સોરી જનરલની જે છે એ દસ છે, ઈડબ્લ્યુએસની જે છે તે બે છે વેકેન્સી, એસસી એસટીની બે ને ચૌદ છે મિત્રો, અને ઓબીસીની જે છે મિત્રો છ છે. દિવ્યાંગો માટે જે છે કુલ પાંચ જગ્યાઓ જે છે એ રિઝર્વ રાખવામાં આવી છે, બરોબર મિત્રો. તો ખૂબ સારી વેકેન્સી છે. આગળ આપણે એની ફર્ધર માહિતી મેળવીએ મિત્રો તો એમાં કુલ લાયકાતની વાત કરીએ મિત્રો, એ પહેલાં પગાર ધોરણની વાત કરીએ તો પાંચ વર્ષ માટે કરાર આધારિત હશે, ફિક્સ ફિક્સેશન હશે. પાંચ વર્ષ પછી મિત્રો ફૂલ પેમાં ફૂલ પગાર લાગુ પડશે અને આ પાંચ વર્ષ દરમિયાન મિત્રો ચાલીસ હજાર આઠસોથી પગાર તેમનો સ્ટાર્ટ થશે, બરોબર. અને પાંચ વર્ષ પછી તેઓ ફૂલ પેમાં આવશે. મિત્રો વય મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી વીસ વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ હોવી જોઈએ, બરોબર. ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ અને ઓછામાં ઓછી વીસ વર્ષથી ઓછી ના હોવી જોઈએ. ઉમેદવારની મિત્રો શૈક્ષણિક લાયકાત પર નજર કરીએ તો એમાં કોઈ પણ ઉમેદવાર જે છે જેમણે કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએશન પૂરું કરેલું હશે મિત્રો, તો તે જે છે એ આમાં ફોર્મ ભરી શકશે, બરોબર છે. તેમની શૈક્ષણિક લાયકાત જે છે એ વેલિડ ગણાશે. ગ્રેજ્યુએશન સિવાયની બીજો મિત્રો કોઈ પણ બીજી પ્રકારની ડિગ્રી જે છે માગી નથી, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન માગી નથી, કોઈ પણ પ્રકારનો અનુભવ પણ નથી માગ્યો, માત્ર કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. અને એ સિવાય મિત્રો ઉમેદવાર ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. તો આ રીતનું છે મિત્રો.
ચોત્રીસ વેકેન્સી છે, જે બહુ સારી કહેવાય. ત્યારબાદ એમાં મિત્રો આપણે સિલેબસ પર નજર કરીએ એકવાર. એ પહેલાં મિત્રો ફી પેટે મિત્રો જનરલ અને ઈડબ્લ્યુએસના જે ઉમેદવારો જે છે તેઓને પાંચસો રૂપિયા ફી ચૂકવવાની રહેશે અને ત્યારબાદ બી બાકી બધી જ કેટેગરીને ચારસો અને મહિલા ઉમેદવારો જેટલા પણ છે તે બધાને મિત્રો ચારસો રૂપિયા ફી છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષાની ફી પરત મળવા પાત્ર રહેશે, એ ખાસ નોટ કરી લેજો. બરોબર છે મિત્રો? તો બાવીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ સુધીમાં તમારે ફી ભરી દેવાની રહેશે. ઓજસ પ્લેટફોર્મ પરથી મિત્રો ફોર્મ પણ ભરી શકશો અને ફી પણ તમે ત્યાંથી ભરી શકશો. બરોબર છે? જે આપ સૌ કોઈ જાણો છો, ઓજસની અંદર ઓટીઆર કરાવેલું હશે મિત્રો, તે લોકોને સીધું જ ફોર્મ ભરી શકશે. અને એ સિવાય મિત્રો પરીક્ષાની પદ્ધતિની વાત કરીએ મિત્રો તો એક બે ફેઝ હશે. એકમાં લાયકી એટલે કે લઘુલિપિ કસોટી અને બીજાની અંદર મુખ્ય પરીક્ષા હશે, જેની અંદર બે પ્રશ્ન બે પેપર હશે. એકમાં વર્ણનાત્મક અને હેતુલક્ષી પ્રશ્નો હશે અને બીજાની અંદર લઘુલિપિ અને અનુલેખનનું ટાઈપિંગ લેવામાં આવશે. તો મિત્રો જે લાયકી પરીક્ષા અથવા તો લઘુલિપિ કસોટીની ઘણા બધા મિત્રોને ખબર ન હોય તો આપણે એમાં એકવાર નજર કરીએ તો પ્રતિ સાઠ પ્રતિ મિનિટ સાઠ શબ્દોની ઝડપ બે મિનિટના ગુજરાતી પરિચ્છેદનું લઘુલિપિમાં શ્રુત લેખન અને તેનું અનુલેખન પ્રતિ મિનિટ સાત શબ્દોની ઝડપે કરવું. બરોબર છે મિત્રો? સુવાચ્ય હસ્તાક્ષરમાં ટાઈપિંગથી નહીં, કાઉન્સમાં લખી છે. બરોબર છે મિત્રો? આ કસોટીનો હેતુ આપેલ શાબ્દિક ઝડપ માટે લઘુલિપિમાં લખવા માટેની ઉમેદવારની ક્ષમતા ચકાસવાનો છે. કસોટીનો પ્રકાર લઘુલિપિ લઘુલિપિમાં ઉમેદવારોના કૌશલ્યની ખાતરી કરવાનો છે. લઘુલિપિમાં જરૂરી કૌશલ્ય ધરાવતા હોય તેવા ઉમેદવારોને મુખ્ય પરીક્ષામાં પ્રવેશ માટે જાહેર પ્રવેશ માટે પાત્ર જાહેર કરવામાં આવશે. તો મિત્રો આ એક પ્રકારની ક્વોલિફાઈંગ એક્ઝામ થઈ છે. બરોબર છે? મુખ્ય પરીક્ષાની યોજના અને તેના વિશેની વાત કરીએ મિત્રો તો ગુજરાતીમાં ભાષા પ્રભુત્વ અને કોમ્પ્યુટરની જાણકારી જે વર્ણનાત્મક અને હેતુલક્ષી હશે મિત્રો. પ્રશ્નપત્ર એક જે છે એમાં એનું માળખું સો માર્ક્સનું હશે અને બે કલાકનો સમય હશે, એટલે કે એકસો ને વીસ. જેમાં સંક્ષિપ્ત લેખન જે છે વર્ણનાત્મક છે, જે દસ માર્કનું હશે, નિબંધ દસ માર્ક્સનો હશે. બરોબર છે? પત્ર લેખન જે છે જેમાં બે પત્રો આવશે તે પણ દસ દસ એટલે કે વીસ માર્ક્સના હશે. ગુજરાતીમાંથી અંગ્રેજી ટ્રાન્સલેશન મિત્રો ભાષાંતર જે છે એ દસ માર્ક્સનો છે. અંગ્રેજીમાંથી ગુજરાતીમાં જે છે એ પણ દસ માર્કનો છે. ગુજરાતી વ્યાકરણ મિત્રો વીસ માર્કનું રહેશે અહીંયા. અને કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી જે છે તે વીસ માર્ક્સની રહેશે. બરોબર છે મિત્રો?
તો આવી રીતે સો થાય છે. કોમ્પ્યુટર્સની વાત કરીએ મિત્રો, તો કોમ્પ્યુટર બેઝિક મિત્રો જે છે આખું છે સોફ્ટવેર થઈ જાય મિત્રો, working with internet and email થઈ જશે, basic of networking networking and cyber security, આ બધી વસ્તુ આવશે મિત્રો. આ બધું જે છે પાર્ટ વનની અંદર હતું. ત્યારબાદ પાર્ટ ટુમાં મિત્રો જોઈએ તો કૌશલ્ય કસોટી, એમાં જે છે એ લઘુલિપિ અને કોમ્પ્યુટર પરનું અનુલેખનનું ટાઈપિંગ જે છે ચાર મિનિટના એક એવા બે પરિચ્છેદોનું શ્રુતલેખન કુલ આઠ મિનિટ માટે છે. શ્રુતલેખનની ઝડપ જોઈએ તો ગુજરાતી લઘુલિપિમાં પ્રતિ મિનિટ પંચોતેર શબ્દ લખવાના રહેશે, ટાઈપ કરવાના રહેશે. અનુલેખનમાં ટાઈપિંગનો માટેનો સમય જે છે કુલ સાઠ મિનિટનો રહેશે. બરોબર છે મિત્રો? તો જોઈએ તો પાસિંગ ધોરણ પચાસ ગુણ છે. માર્કિંગની પદ્ધતિ નીચે મુજબની રહેશે, જે આપણે સૌ કોઈ જાણીએ છીએ. તો મિત્રો, હું આશા રાખું છું કે આપ સૌને આ બધી વસ્તુ સમજાય, છતાં પણ ના સમજાય તો કમેન્ટ્સ કરજો અને પીડીએફ જે છે આ સંપૂર્ણ પીડીએફ હું ટેલિગ્રામ મારફતે.